રાજકોટ હોટેલ સંચાલક દ્વારા આપવામાં આવી પ્રતિક્રિયા બે ત્રણ મહિને મિટિંગ મળતી હોય છે જેમાં પોલીસ આઈડી વેરિફિકેશન તેમજ રેકોર્ડિંગ રાખવા સહિતની સૂચના આપવામાં આવી દરેક હોટેલ સંચાલકો માટે સરખા નિયમો હોય છે સગીર વયની યુવતી હોય ત્યારે ઓનલાઈન પ્રતિક્રિયા થતી જ નથી આઈડી એક્સેપ્ટ ન થાય ખ્યાલ આવે કે યુવતી સગીર છે તો રૂમ આપતા નથી સંચાલક એક કે બે કલાક માટે લોકલ આઈડી પર રૂમ ન આપવા સૂચના નથી સંચાલક બેઠક તો જો કે દર ત્રણ ચાર મહિને હોય જ છે બધા પોલીસવાળા આપણને અમને સલાહ આપતા હોય સૂચના આપતા હોય કે તમારે આ રીતે બિઝનેસ કરો બધાને આઈડી પ્રૂફ લેવા તમારે રેકોર્ડિંગ રાખવું અને તમારું રજિસ્ટર મેન્ટેન કરવું તો વિવાદ મને મારી નજર માં લાગતો નથી અમે એક બે કલાક તો રૂમ કોઈને આપતા જ હોતા નથી કારણ કે અમને રૂમ ભરું અમારું આખા ચોવીસ કલાક નું અમે લેતા હોય છે પણ કસ્ટમર ક્યારેક ક્યારેક ઘણી વાર એ લોકોને ઉતાવળ હોય છે નીકળી જતા અમારા અમારા હાથમાં કઈ હોતું નથી પ્રોસેસ એમાં એવું હોય છે કે એનું એ લોકોનું આઈડી પ્રૂફ લેવું પડે છે એનું આઈડી પ્રૂફ વેરીફાઈ કરવું પડે એનું ફેસ મેચ કરવું પડે મોઢે બાંધેલું જ મોઢું ખોલાવવું પડે આ બધું રેકોર્ડિંગ અમારે ત્રીસ દિવસ માટે રાખવું પડે પોલીસનું રજિસ્ટર મેન્ટેન કરવું પડે એનું એના એ લોકો તરફથી એક અમને પથિક નામનો સોફ્ટવેર મળેલો છે એમાં એન્ટ્રી કરવી પડે આ બધો ડેટા અમારે રાખવો પડે છે નાની હોટલ થી લઈ અને મોટામાં મોટી ફાઈવ સ્ટાર હોટલ સુધી બધા માટે આ સરખા નિયમ છે અને બધા લોકો આ નિયમ પાડે જ છે હા સર એવા ઘટનાઓ આવતી હોય છે આધાર કાર્ડ બીજી સાથે પણ વાત ક્યારેક આવતી હોય છે તો કઈ રીતે જનરલી સિટી એરિયા તો બહુ જ એજ્યુકેટેડ હોય છે તો અહીંયા સિટી એરિયામાં તો બહુ ઓછા એવા દાખલાઓ બને છે બટ ક્યારેક ક્યારેક રૂરલ એરિયામાં એવા દાખલાઓ બને છે કે ભાઈ આઈડી પ્રૂફ બીજા વ્યક્તિનું બીજા કોઈ લઈને આવે છે પણ જ્યારે આઈડી પ્રૂફ ચેક થઈ છે ત્યારે પણ અમને જાણ થઈ જાય છે કે આ વ્યક્તિ બીજી છે જેથી કરીને અમે રૂમ નથી આપતા